નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસની dhoran આઠની sanskrit વિષયની જે ekam kasoti આવે છે એ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક હોય છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા ફકરાનું સુંદર અક્ષરે લેખન કરો. કોઈ પણ એક વિભાગનું લેખન કાર્ય કરવાનું છે, પાંચ ગુણનો પ્રશ્ન છે. એ સરસ રીતે આપણને એક ફકરો આપેલો છે, તેને તમારે સારા અક્ષરે લખી લેવાનો રહેશે, જે રીતે મેં લખીને તમને આપેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા છે ખૂબ જ નજીકમાં આવી રહી છે, તો તેના સરસ મજાના પ્રશ્નપત્ર, જૂના પ્રશ્નપત્ર અને પરીક્ષાની તૈયારી કરવા માટેનું જે અસાઇનમેન્ટ છે તે સરસ રીતે તમને અમે બનાવીને આપેલું છે. તો તમારે તેને એકવાર રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં છે તેની પ્રિન્ટ કરાવીને તમે પોતાની જાતે અભ્યાસ કરી શકો છો. અને ગયા વર્ષનું જે જૂનું પ્રશ્નપત્ર છે જૂનું, તેની સોલ્યુશન સાથેની પીડીએફ આપેલી છે, તેનો પણ તમે એકવાર અભ્યાસ કરી લેજો. વોટ્સઅપ નંબર તમને અહીંયા આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તેના પરથી તમે તે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસની dhoran આઠની sanskrit વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય છે તેની P D F solution Ocean Coaching Classes નામની એપ્લિકેશન પરથી મળી જશે અને વોટ્સઅપ પર પણ મેળવી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરીને. જોઈએ પ્રશ્ન નંબર બે, આપેલા ઉદાહરણ અનુસાર વાક્યને પરિવર્તિત કરો. તો એ ઉદાહરણ આપેલું છે તે રીતે આપણે વાક્યને બધાને પરિવર્તિત કરીએ. પેલું ગીતા વદતી, તો તેનો જવાબ આવશે ગીતા વદિષ્યતિ. બીજું આસ્થા ચલતી, તો તેનો જવાબ આવશે આસ્થા ચલિષ્યતિ. ત્રીજું છે અક્ષય ખાદતી, તો તેનો જવાબ આવશે અક્ષય ખાદિષ્યતિ. ચોથું પરેશ કથયતિ, તો જવાબ આવશે પરેશ કથયસ્તિ કથયસ્તિ. પાંચમું હર્ષા ગાયતી, તો જવાબ આવશે હર્ષા ગાયિયસ્તિ ગાયિષ્યતિ. ત્યારબાદ વિભાગ બે, દિન દિનાંતે, નિશાનું નિશાંતે, પઠનનું પઠાંતે, શાલાનું શાલાંતે, વર્ષાનું વર્ષાંતે. એ જ રીતે વિભાગ ત્રણ આપેલો છે ખાલી જગ્યા, તો જવાબ આવશે શિક્ષકેશ શિક્ષકેશુ સુધાખંડાન વિતરતુ. પછી બીજામાં આ જવાબ આવશે છાત્રેષુ ચાકલેહ વિતરતુ. પછી ત્રીજું છે બાલકેશુ મોદકાન વિતરતુ.
ચોથું છે માનવેશુ દીપાન વિતરતુ. પાંચમું છે આચાર્યેષુ પુસ્તકમ લિખતી. ત્યારબાદ વિભાગ ચાર જોઈએ. મિત્ર તેનો જવાબ છે મિત્રવૃંદ. બીજું ગોપ, તેનું થશે ગોપવૃંદ. બાલનું થશે બાલવૃંદ. ચોથું વાદકનું થશે વાદકવૃંદ અને પાંચમું ગાયકનું થશે ગાયકવૃંદ. વિભાગ પાંચ, ગજનું ગજરૂઢ ગજારૂઢ, વૃક્ષનું વૃક્ષારૂઢ, ત્રીજું સિંહનું સિંહારૂઢ, વ્યાઘ્રનું વ્યાઘ્રરૂઢ અને અશ્વનું અશ્વારૂઢ. પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે, આપેલા ગુજરાતી વાક્યને સંસ્કૃતમાં લખો. પેલું, આ સિંહ છે, તો તેનો જવાબ આવશે એષઃ સિંહ. બીજું, હું શ્લોક ગાઉં છું, તો તેનો જવાબ આવશે અહમ શ્લોક ગાયમી. ત્રીજું, મારી માતાનું નામ મીનાબહેન છે, તો જવાબ આવશે મમ માતુ નામ મીનાબહની અસ્તિ. ચોથું, પેલી બારી છે, તો જવાબ આવશે સમ વાતાયનમ. પાંચમું, અમે બાળકો છીએ, તો તેનો જવાબ આવશે વયમ બાલકમ સ્મઃ. છઠ્ઠું, હરણ વનમાં રહે છે, તો જવાબ આવશે હિરણ વને વસતિ. સાતમું, બાળકો દોડે છે, તો તેનો જવાબ આવશે બાલકાઃ ધાવતી. આઠમું, હું સંસ્કૃત બોલું છું, તો જવાબ આવશે અહમ સંસ્કૃતમ વદામી. નવમું છે પ્રકાશ આનંદથી લીમડી જાય છે, તો જવાબ આવશે પ્રકાશ આનંદાત લીમડીમ ગચ્છતિ. દસમું, ભારત મારો દેશ છે, તો જવાબ આવશે ભારત મમ દેશો અસ્તિ. અગિયારમું, અમે આઠમા ધોરણમાં ભણીએ છીએ, તો જવાબ આવશે વયમ અષ્ટમે વર્ગે અધ્યામ. બારમું, સીતાપત્ર લખે છે, તો જવાબ આવશે સીતાપત્રમ લિખતી. તેરમું, દિવ્યા ફળ ખાય છે, તો જવાબ આવશે દિવ્યા ફલ ખાદતી. ચૌદમો પ્રશ્ન છે, બળદ પાણી પીવે છે, તો જવાબ આવશે વૃષભ જલમ પીબતી. પંદરમું, મારા ગામમાં એક શાળા છે, તો મમ ગામે એક શાલા અસ્તિ. સોળમું, મિતાલી ગીત સાંભળે છે, તો જવાબ આવશે મિતાલી ગીતમ શૃણોતિ. સત્તરમું છે, રાધા પૂજા કરે છે, તો જવાબ આવશે રાધા પૂજમ કરોતિ. અઢારમું, તમારું નામ શું છે? તો જવાબ આવશે તવ નામ કિસ્મ કિમસ્તિ. ઓગણીસમું, શિક્ષક વાક્ય બોલે છે, તો જવાબ આવશે શિક્ષક વાક્યમ ભાષતે. વીસમું, ભીમ લાડુ ખાય છે, તો જવાબ આવશે ભીમઃ લડ્ડુમ ખાદતી. એકવીસમું, આ ત્રણ સસલા છે, તો જવાબ આવશે અત્રે ત્રણય શશકઃ સંતિ. બાવીસમું છે તે પાંચ ચકલીઓ છે, તો જવાબ આવશે ત્રા પંચ ચટકા સંતિ. ત્રેવીસમું, હું વિશાલની માતા બોલું છું, તો જવાબ આવશે અહમ વિશાલસ્ય માતા ભાષતે. ચોવીસમું, ધવલ ચિત્ર જુએ છે, તો જવાબ આવશે ધવલ ચિત્રમ પશ્યતિ. પચીસમું, અનામિકા નૃત્ય કરે છે, તો જવાબ આવશે અનામિકા નૃત્યમ કરોતિ. એવી જ રીતે પ્રશ્ન નંબર ચાર છે, સુશોભિત કે પ્રશ્નની પૂર્તિ કરવાની છે, તો અહીંયા આપણને સરસ મજાનો સુશા સુભાષિત આપેલી છે અને પદ્ય આપેલા છે, તો તમારે તેને પૂરા કરવાના રહેશે.
વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા ટૂંક જ સમયમાં આવી રહી છે. તો એ જે પરીક્ષા આવી રહી છે તેની તૈયારી માટે સરસ મજાના આપણે પ્રશ્નપત્ર બનાવેલા છે, જૂના પ્રશ્નપત્ર બનાવેલા છે અને તેની સરસ મજાની આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલી છે. તો જે પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં રહેવાના છે, એટલે તેની તમે પ્રિન્ટ કરાવીને તમે પરીક્ષાની તૈયારી સારી રીતે કરી શકો છો. અને તેની જે પીડીએફ છે તેની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અસાઇનમેન્ટની કિંમતની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા છે અને ગયા વર્ષનું જે જૂનું પ્રશ્નપત્ર હોય છે તેના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા રહેશે. તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસની ધોરણ આઠની સંસ્કૃત વિષયની જે ekam kasoti હતી તેના સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મેળવી શકો છો. અને વોટ્સએપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર તમારા માટે છે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો. આગળ પ્રશ્ન નંબર પાંચ, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર પાંચ વાક્ય લખો. પેલું છે મમ દિનચર્યા, ત્યારબાદ બીજું છે મમ વિદ્યાલય, ત્યારબાદ ત્રીજું છે મમ ગ્રામ, ચોથું છે મમ પરિવાર અને ત્યારબાદ છે મમ અંગાની. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો.